બટકા ભરે આમ દુખે?
આ સાસ આ દુખે હો.
શું છે, આમ જો તાર બેસાડવો છે. બહુ મસ્ત છે.
અને આ
કેરી અમારી
ખાટી ખાટી લાગશે નહીં?
ખાટી નથી, મસ્ત ગળી. મને દાંત અંબાઈ જાય. નથી ખાટી, સાખી.
જો ને, હજી એને આમ સેલ્ફીની ઈચ્છા જાતી નથી લાગતી એવું લાગે. એટલે આ એક બહુ છે હું મંકી કેટલા.
ફોન લઈને ન ભાગી જાય. અહીંયાથી વ્યૂ તો જોવો તમે ભરત.
આ તો જો, કાંદા ભજીયા અને ચીઝ ભજીયા મંગાવી લીધા છે અને પછી આ લોકોને કોફી પીવી હતી તે મેં કોફી બનાવી દીધી. સરસ મજાની ટી મેકરમાં જો મેં કોફી બનાવી દીધી.
માંથી આપણે એટલે નહીં લાગે, બહુ ઠંડુ પાણી લાગે ભરત.
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે જો જાગી ગયા છીએ, આપણે બ્રશ બ્રશ કરી લીધું છે અને બ્રશ કરીને પહેલાં આપણે કીધું નાસ્તો કરીએ છીએ. પહેલાં તો આપણે બ્રેકફાસ્ટ માટે નીચે જઈએ છીએ, આવીને પછી ફ્રેશ થવા જશું. પહેલાં બ્રેકફાસ્ટ કરી લઈએ. હા બાકુ, હાલ તો જો અમારા મેડમજી જાઓ ને બ્રેકફાસ્ટ કરવા.
Good morning.
Breakfast fast નથી કરવાનો, હળવે હળવે કરવાનો.
ઓકે, બ્રેકફાસ્ટ છે ને ભાઈ, ફાસ્ટ ફાસ્ટ નહીં, હળવે હળવે કરવાનું.
આની પાસે
એ ફાસ્ટ ફાસ્ટ બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે.
જયવર્ધને બ્રેકફાસ્ટ કરવાનું છે કે મજા આવશે ને?
ફાસ્ટ ફાસ્ટ કરવાનું કે હળવે હળવે?
હળવે હળવે, નહીં.
કરવાનો તારે બ્રેકફાસ્ટ.
હમ.
એ આ બંધ તો કરો.
એ શ્રુતિ, હાલ હાલ જલ્દી.
ચાલો. તો જો આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા અને નાસ્તો પાણી કરીને આવી ગયા, હવે આપણે થવાનું છે ફ્રેશ. તો આપણે
ઓલી એક ઝોપડું તો અહીંયા લાવ્યો નથી.
કયું? ના ભાઈ, ના.
હે?
ના ના.
જો આપણે નીચે આવી ગયા છીએ અને અમારા સાહેબ રેડી થઈ ગયા છે ને આમ તો પોપટ બટકા ભરે આમ દુખે?
આ સાસ આ દુખે હો.
શું છે, આમ જો તાર બેસાડવો છે, બેસાડ ને. મીઠું, એક મીઠું અમારે ઉપર છે હો. એક એને આમ તો એની પાસે ન રખાય, પણ એને બટકા ભરે તો અવાજ આવે એટલે દુખતું હશે નહીં? જોયું ને, મસ્ત છે ને ભરત?
મસ્ત છે હો. ફોટા પડાવ્યા ને?
પડાવ્યા.
ફોટો નહીં, રીલ્સ બનાવી, ફોટો બાકી છે.
એવું છે?
હા.
વાહ.
આ ફોટો પાડ લે.
એ મીઠું.
જો હવે આપણે ફરવા જવા નીકળી જઈએ છીએ. કઈ બાજુ જવાનું છે મેડમ?
જો આપણે જવાનું છે Lion point. તો હવે આપણે જઈએ Lion point. અને અત્યારે વેધર થોડુંક સારું છે, વરસાદ આવે એવું નથી, તો કીધું ફરી લઈએ. અને વાગી ગયા છે ઓલરેડી 11:30, કારણ કે આપણે લેટ ઉઠ્યા હતા, પછી બ્રેકફાસ્ટ કરવા ગયા, હવે પાછા રેડી થયા એટલે વાર લાગી.
અને અમારા મેડમજીનો લુક જુઓ, કેવી લાગે છે અમારા મેડમજી? એક નંબર હે.
તો એણે તો ખોટા વખાણ કરી લીધા છે.
ખોટા નહીં હો, હાચા.
હે?
હાચા.
પણ મારો ફોન નથી જડી રહ્યો ભરતસિંહ.
લે, હું રિંગ કરું, લે.
કરો તો.
તો જો આપણે ભૂષણ ડેમ આવી ગયા છીએ અને આપણે ગાડી બાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ અંદર. અંદર ચાલીને જવાનું છે થોડુંક. તો જો અમારા મેડમ જે લાગે ને સિક્કા પડે ને, હા. તો આપણે હાલીને આગળ જઈએ છીએ.
જો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે ભૂશી ડેમ અને અહીંયા આવ્યા ને એટલે તડકો હતો પહેલાં, પણ અત્યારે તડકો ઓછો થઈ ગયો છે એટલે આપણને ફરવાની મજા આવે છે. અને હું તમને ભૂશી ડેમનો વ્યૂ બતાવું છું. તો જો આ છે ભૂશી ડેમ. અત્યારે છે ને વરસાદ ચાલુ નથી, નહીંતર આજે પગથિયા છે ને ત્યાં બધેથી મસ્ત મજાના પાણી પડતા હોય, પણ વરસાદ નથી ને એટલે પાણીને એવું કાંઈ પડતું નથી. અને ભરત જો બેસી ગયા છે.
હા, હાલી હાલીને.
હા, 1 કિલોમીટર જેટલું આપણે શું કહેવાય ટ્રેકિંગ છે. રનિંગ ગણો તો રનિંગ ને ટ્રેકિંગ ગણો તો ટ્રેકિંગ. થોડુંક ચડવાનું છે, થોડુંક ચાલવાનું છે. અને જો સામને આપણે લોકેશન મસ્ત મળી ગયું છે ને, તો આપણે ફોટોશૂટ કરવા જઈએ છીએ. ને આપણે જો જયું બેઠો બેઠો માવાના જબલાથી રમે છે. એને અત્યારથી માવા ખાવા લાગે પાછો. આમ જો કાલની જેવા પરાક્રમ એને ચાલુ કરાવીને મમ્મી એને હાથે કરીને આપે છે. કાલે છે ને આખું જબલું એક એને ઢોળી નાખ્યું. હાથે કરીને એના હાથમાં આપે એટલે બધું ઢોળાઈ જાય કે નહીં? જયું, આમાં નાખી દે, આમાં નાખી દે. એ જયું, એ જયું, એ જયલા, આમાં નાખી દે, આમાં નાખી દે. હા, એમાં નાખી દે. હાલ હાલ. તો જો ત્યાં લોકેશન છે ને ત્યાં આપણે ફોટોશૂટ કરાવવા માટે અત્યારે હવે જઈએ છીએ. અહીંયા તો આપણે આ લોકેશનનું તો લઈ લીધું છે. એ ભરત, મારા ગોગલ્સ તમારી પાસે જ? મારા ગોગલ્સ. ઓકે, તો ચાલવાનું છે. જો બધું આપણે છે ને સામે તમને દેખાય છે ને ત્યાંથી નહીં, બહારથી ચાલીને આ બધું ટ્રેકિંગ કરીને પછી આવ્યા છીએ. પણ એક જોતા સારું છે, બહુ વરસાદ નહોતો ને એટલે આપણે આ બધું ટ્રેકિંગ કરી શક્યા, નકર થોડુંક મુશ્કેલ થઈ જાય ટ્રેકિંગ કરવું.
જો અમારા મેડમ જે ઊભા નથી થતા, ક્યારના ફોટા પડાવે છે.
મજા આવે, મસ્ત પવન આવે.
તો પણ હવે હાલ આપણે હજી બીજા પોઈન્ટ જવાનું છે હો.
ભરત, આમ જો, આય મકાઈ છે, કેરી છે, પછી શું કહેવાય, શું કહેવાય ઓલા જાંબુ છે, પછી જમરૂખ છે.
હા,
કાંઈક તો ખવડાવો.
જે ખાવું એ હાલો,
શું ખાવું છું કયો?
જે તમને ઈચ્છા હોય.
એક મકાઈનો ચેવડો લઈ લ્યો અને કેરી લઈ લ્યો.
ઓકે.
હાલો ચાલો. તો જો આપણે કેરીની પ્લેટ લઈએ છીએ અને બે મકાઈની પ્લેટ લઈએ છીએ. આનો 30 રૂપિયા પ્રાઇસ છે ને બે મકાઈની પ્લેટના 50-50 છે.
30 वाला दी કે 50 वाला?
30 वाला दो दे दो, 30 वाला. चलो दो ले लेते हैं 30-30 वाला. જો ભરતને ઈ ફોટા પડાવે છે, હવે વિજયભાઈના પડાવે છે.
તો આ લોકોએ ભુટ્ટા લઈ લીધા છે.
બહુ મસ્ત છે.
અને આ
કેરી અમારી
ખાટી ખાટી લાગશે નહીં?
ખાટી નથી, મસ્ત ગળી.
મને દાંત અંબાઈ જાય.
નથી ખાટી.
સાખી.
તો અમારા મેડમજીએ ખાઈ લીધું ને, હજી એને આમ સેલ્ફીની ઈચ્છા જાતી નથી લાગતી એવું લાગે. ધીમે ધીમે ઉતરશે હો.
તો આવું ટ્રેકિંગ છે ગાઈસ. જો તમે 1 કિલોમીટર જેટલું હશે નહીં બરાબર?
હા, એટલું છે. તો હવે આપણે
મજા આવી ને?
હા.
એમાં તોય વરસાદ નહોતો ભરત, નકર ઓર મજા.
ઓર મજા આવે તો.
વરસાદ ચાલુ હોય ને તો આ જગ્યાએ બહુ મજા આવે. અને તો આપણને તો જોતી બહુ મજા આવી. બાકી મકાઈ બહુ જોરદાર હતી. નકર અમારે ભરતસિંહ મકાઈ ન ખાય, બાકી અમે એને રિવ્યુ સરસ છે એમ.
મજા આવી યાર. એટલે મેં ખાધી.
અને વિજયભાઈ લોકો જો આગળ આગળ હાલા જાય. હા, હે પવન આવ્યો બરાબર.
હવે પવન આવ્યો ને.
મસ્ત પવન આવ્યો.
તો જો આ લોકોએ જાંબુડા લઈ લીધા. જાંબુ ને સરસ, લ્યો.
એક લઈ લે.
ખાઓ ખાઓ.
ઓછી આવી છે. એક લઈ લે બડાવાલા. તુમે ચાર હી દિયા હે. હાલ. જો આપણે અહીંયાથી ભૂશી ડેમ થી હવે આપણે લીવ થઈએ છીએ અને હવે નેક્સ્ટ જગ્યાએ જઈએ છીએ. અને આમ જો શું તું એ જાંબુડા લીધા તમારા કપડા બગાડવા હાટુ. કેમ શું તું નો ખાધા હે? એ ના મારા પીડા છે કે નહીં? ખાઈ જા, ખાવો હોય તો, મારે નથી ખાવા. તો હું ખાશો? હા ખા ખા બોલે ઈ સમજાતુંય નથી પણ એમ. શું લાગે છે, વરસાદ આવશે બપોર પછી? બપોર પછી તો થઈ ગયું છે, પણ હવે આવશે વરસાદ એમ કહું.
4 વાગ્યા લગન આવશે.
આપણે ઉપર Lion point ઉપર આવી ગયા છીએ અને જો વાંદરા દેખાય છે, મંકી. એટલે આ એક બહુ છે હું મંકી કેટલા.
ફોન લઈને ન ભાગી જાય. અહીંયાથી વ્યૂ તો જોવો તમે ભરત.
આ તો જો ઓલી જોરદાર વ્યૂ આવે છે. હું અહીં હે જોરદાર વ્યૂ હો.
આ બાંધી દીધું છે, નકર બધા ફોટા પડાવવા વયા જાય. જોવો તમે અહીંયાથી વ્યૂ જોવો, એકદમ જોરદાર આવે છે ને. અહીંયા વાંદરું જોવો તમે, એના બચ્ચાને ટોલા વીણે છે, જો તો ખરી. અને આ વાંદરું જો માઝા પીએ છે, પી ગયું એટલે હવે ઈ કાગળિયું ખાય છે. આમ જો.
હે, શું તો
ફોન લઈ જાય છે.
નો લઈ જાય બટા, આપણે ફીટ પકડ્યો હોય કે નહીં દીકુ?
લઈ જાય.
આપણે માઉન્ટ આબુ ખબર ભરત પહેલી વાર ગયા હતા લગન પછી તરત મારું પર્સ આખું ઉચકીને ઝાડવા ઉપર લઈને વયા ગયા હતા, માંડ માંડ પાછું લીધું.
હા, તાર પર્સ ઉચકીને લઈને વૈયા ગયા.
આમ જો આખી ટોળકી આવેલી એની.
કેમ છોકરાની જેમ આમ જોતા.
દૂધ પાઈ દો.
વ્યૂ તો જોવો તમે, A1 છે. આમ જો ઊંટ, શું તું ઊંટ જોયો અમે.
આ લોકોએ કાંદા ભજીયા અને ચીઝ ભજીયા મંગાવી લીધા છે. હા, તમને લાગી ભૂખ ભાઈ?
મને તો વાગી ગઈ યાર, હવે કઈ વાત છે.
તો આપણે નાસ્તો પાણી કરવા બેસી ગયા છીએ અને જગ્યા એટલે જોરદાર, એક નંબર જગ્યા છે. જો જોરદાર.
મસ્ત લાગે છે.
તો જો આપણો નાસ્તો આવી ગયો છે અને આપણે નાસ્તામાં મંગાવ્યું છે ઓનિયન ભજીયા અને ચીઝ ભજીયા. ઈ હશે ચીઝ હશે ને પેલા ઓનિયન, આ ઓનિયન છે. તો ચાલો બધા નાસ્તો કરતા કરતા અને સામે મસ્ત મજાનો વ્યૂ નિહાળી રહ્યા છીએ. વ્યૂની સાથે સાથે મસ્ત મજાનો નાસ્તો.
આપણે સરસ મજાની પેટ પૂજા થઈ ગઈ છે. મજા આવી ગઈ ને? જામો પડી ગયો ભાઈ,
બહુ મસ્ત ભજીયા હતા હો, બધા ભજીયા એવો હતા.
મોજ જ આવી ગઈ કા?
મેગી ભજીયા હતા હો શું પણ ન મંગાય.
જામો પડી ગયો. તો હવે આપણે પેટ પૂજા કરીને હવે જવા દઈએ.
ઓહો, યા દીગુભાઈ ની આઈટમ લાગે છે. હલો,
આપણે ફોટોશૂટ કરવા થાય એટલે આપણે જોરદાર વ્યૂ ઉપર આવી ગયા છીએ.
ટાઈગર પોઈન્ટ
હા, અહીંયા કીધું થોડાક ફોટોશૂટ હારા હારા કરી લઈએ. આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જવા દઈએ હોટલ તરફ કા?
હા, આજ બહુ ફરી લીધું છે, હવે હોટલે વયા જઈએ.
બહુ ફરી લીધું અને થાકી ગયા છે કા?
હા, બહુ થાકી ગયા યાર.
ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા. હાશ, થાકી ગયા હો ભાઈ, આજ રખડી રખડી થાકી ગયા, બહુ ફર્યા. હવે આપણે અહીંયા હોટલમાં આવ્યા. સ્વિમિંગ પુલ વાળી હોટલ રાખી હતી, પણ આપણે સ્વિમિંગ પુલમાં જવાનો મેળ નહોતો આવ્યો, એટલે અત્યારે આપણે ઘડીક સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય છે. તો જો આપણે હોટલે આવીને ઘડીક બેઠા અને પછી આ લોકોને કોફી પીવી હતી, તે મેં કોફી બનાવી દીધી.
ટી મેકર માંથી આપણે કોફી બનાવી.
સરસ મજાની ટી મેકરમાં જો મેં કોફી બનાવી દીધી.
કોફી આપણે ઘરે લઈ લેવું છે,
પાકું
તો
બરાબર? બે હાથે લેવાનું છે, ભલે આપણે ખર્ચો થઈ જાય થોડો.
હા હા,
લેવું છે ને હું ટી મેકર
લઈ લઈએ. હા, તો સરસ મજાની કોફી બનાવી.
તો પછી
પહેલાં મેં મારા માટે ચા બનાવી અને પછી એના માટે કોફી બનાવી.
કાંઈ ઝંઝટ જ નહીં, બાયુની જરૂર જ નહીં એને કાંઈ.
અને હવે નાવા જાવ
અને હવે નાવા જવાનું છે, કારણ કે વાગ્યા 7 અને વરસાદ કેટલો અંધાર્યો છે બહાર, તો એ નાવા જવાનું છે આપણે સ્વિમિંગ પુલમાં.
તો.
ઘડીક રહીએ ને એટલે નહીં લાગે, બહુ ઠંડુ પાણી લાગે છે, બરોબર? એમાં વરસાદ અંધારો છે ને એમાં વધારે લાગે.
ભાગ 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 ભાગ, ભાગી જા. નહીં લસરી પાણી લસરી. બસ ના આવતી.
મારો ચકો, મારો ચકો, મારો દીકો. તને તેડીને પાડું?
ના ના, કાલે કાલે
તેલ લે. કાલ બપોર ના, બપોર વચ્ચે દીકુ નવાઈ જામ જો તેડીશ તો તને.
તો કાંઈ મને ધક્કો દઈને કાઢી દીધો.
પગ હું કાઢી શકું એટલે પાસે એમ નહીં જો. તો જો આપણે સ્વિમિંગ પુલમાં નાઈને આવી ગયા છીએ.
અત્યાર સુધી આપણે નાયા અને બહુ મજા આવી ગઈ.
અંધારું થઈ ગયું.
8:30 વાગ્યા સુધીનો ટાઈમ હતો એટલે આપણે 7:45 સ્વિમિંગ પુલમાંથી બહાર આવ્યા અને આવીને સીધા નાવા ગયા અને નાઈને જો ફ્રેશ થઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. હવે ભરતને થોડુંક એનું વર્ક કરવાનું છે, એ કરી નાખે ને એટલે આપણે હવે ડિનર માટે આજે આપણે બહાર નથી જવાનું, નહીં ભરત?
આજે હોટલમાં હોટલમાં
એમાં એવું છે કે આજનો બ્રેકફાસ્ટ બહુ જ મસ્ત હતો, બહુ જ સરસ હતો, એટલે અમને એવું લાગ્યું કે ડિનર બી સરસ હશે અહીંયા, એટલે આપણે ડિનર આજે અહીંયા જ કરવાનું છે. આજે આપણે બહાર જવાનું નથી ડિનર કરવા માટે. તો હવે વિજયભાઈને એ લોકો રેડી થઈ જાય નાહી ધોઈને, એટલે આપણે હવે શું કહેવાય ડિનર કરવા માટે જઈએ.
ડિનર કરવા જઈએ.
અને આજે હવે સુવાનું નથી, કારણ કે કાલ તો બધાને ઉજાગરો હતો એટલે બધા સૂઈ ગયા હતા. હવે આજે આપણે બધા એને બેસવાનું છે અને હજુ આપણે રહેવાનું છે.
આજે જાગવાનું છે,
હજુ 2 દિવસ સુધી આપણે લોનાવલા છીએ જ. આજે હજી આપણે લોનાવલાની ઘણી વિઝિટ કરી, પણ તો હજુ 1-2 પોઈન્ટ બાકી રહી ગયા છે નહીં, અને હજુ બાકી છે આપણે.
બાકી છે.
એટલે હજુ આપણે 2 દિવસમાં એ બધું પતાવવાનું છે, નહીં ભરત?
હા,
એટલે આપણે સન્ડે આજુબાજુ નીકળવાનું છે મોર્નિંગમાં. આપણે મંગળવારે ત્યાંથી નીકળ્યા હતા રાત્રે. આપણે મંગળવારે જ નીકળ્યા હતા, સોમવાર નીકળ્યા હતા?
મંગળવારે છે, મંગળવારે.
મંગળવારે નીકળ્યા હતા રાત્રે અને બુધવારે બપોરે અહીંયા પહોંચ્યા. એટલે બુધ, ગુરુ, શુક્ર, શનિ અને આપણે રવિવારે મોર્નિંગમાં નીકળવાનું છે. ઓકે, ચલો ફટાફટ હવે આપણે જમવા જઈએ બધા એને બોલાવીને.
ઓકે. તો જો આપણે આવી ગયા છીએ નીચે જમવા માટે અને આપણે ઓર્ડર પણ કરી દીધો છે. એ દીકો, કાલે હું ખાવાનું છે બટુ? મોબાઈલ ખાવાનો છે એવું છે?
મોબાઈલ અત્યારે તો આ ચાટવાનું કામ કરે છે.
ઓકે.
જલુડી
અમારે આ બચ્ચા અત્યારે છે ને ટેબલ ચાટવાનું કામ કરે છે.
એમ કે આને તો નથી ખબર પડતી, તું તો મને એમ કે હો.
હા. જો જીબડો એને બહાર જ રાખ્યો છે, ક્યારે મેળ આવે ને ક્યારે ટેબલ ચાટી લઉં. કા બટુ, એ દીકો એવું છે ને? હા હા પાડે, હા પાડે, જો હા પાડે છે પાછો. ઓકે બેટા, ઓકે, તું ચાટી લે અને અમે ખાઈ લઈએ, બરાબર? જમી લઈએ અમે. તો આપણે જો જમી કરીને આવી ગયા છીએ અને આપણે ઘડીક મોટા ભાઈની રૂમમાં ઘડીક પાનો લઈને આવ્યા હતા, તો ઘડીક બધા પત્તે રીમા, પત્તે રીમા ને પત્તે રમી રમીને એક વગાડી દીધો. એટલે 1 વાગ્યો એટલે કીધું હાલો હવે પછી સૂઈ જાય, કેમ કે સવારમાં પાછું જાગવાનું હોય આપણે વહેલા, કેમ કે પાછું આજે જવાનું હોય ફરવા, કેમ કે 1 વાગ્યો એટલે હાથ થઈ ગયું. તો ચાલો આજના વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો ગુડ નાઇટ, જય ભવાની. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.